વન પાઠ બે, વનપરી પાઠ અમે શીખ્યા. અમે ઝાડની છાલ પરથી પાડ્યા.
છાપ પાડી. બધાએ સરસ છાપો બનાવી છે. શેની શેની બનાવી છે ધર્મેશભાઈ, તમે કયા ઝાડની છાપ પાડી?
બાવળ બાવળની.
બાવળની. તમે હિરલબેન?
અમે લીમડાની.
લીમડાના ઝાડની. પ્રજ્ઞાબેન, તમે?
આસોપાલવ.
આસોપાલવની. Very good.
આસોપાલવ.
તમે પણ આસોપાલવની પાડી છે. Very good.
લીમડાની.
લીમડાના ઝાડની છાપ પાડી છે. સરસ સરસ છાપો પાડી છે. ગોપીબેન, તમે?
જામડાની.
જાંબુની. Very good. તમે કયા ઝાડની પાડી છે?
લીમડાની.
લીમડાની. સરસ બનાવી છે બેટા. જ્યોતિબેન, તમે? વડની. માનસીબેન, તમે કયા ઝાડની છાપ પાડી છે આ?
પાલક.
આસોપાલવની. વિદ્યાબેને?
આંબાની.
આંબાના ઝાડની. બધાએ ખૂબ સરસ છાપો પાડી છે. આવી જ છાપ તમારે તમારી નોટમાં પણ પાડજો, બરાબર બેટા?
હા.